તો એ વરરાજાની માને જાજા કરીને જય શ્રી કૃષ્ણ વેવાણ.
કન્યાની માને પણ ઝાઝા કરી જય શ્રી કૃષ્ણ વેવાણ.
નકર તમે આગળ ગોટાળો કરશો.
તો એ કેમ નર્વાસ ને વેવાણ?
લે કેવી વાત કરો છો વેવાણ, નરવા હોય તો એ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે હાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ ઓગળી જાય. પૂછી જવો બાઈને, જો આ બાજુ બધા બેઠા એને.
હા વેવાણ, પણ તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
જરાય નહીં, રોડે રોડ ઓડકો સોકડી થી સીધા અહીંયા.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હોચી એકવાર.
હે લે લે ભાઈ, આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
લ્યો
લ્યો, પણ એનો પરિચય જ નથી આપ્યો તો.
કયો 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 કોણ છે?
ઈ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા કુમકુમ હાલે તોય કંકુ ખરે.
હે, પણ સગાઈમાં નહોતા.
હા નતા
અહં.
તઈએ તો ઈ પિયર આટો મારવા નહોતા ગયા.
આથી હગાવાલામ જ્યાં અને તેથી જવાનું છું.
તે દી જ જવાનું થયું,
અને જ્યાં હોત પૂછો.
પણ તમારામાં આટો જાય?
લે અમારામાં આટો જાય પાછા આવે એટલે અહીંયા હોળી થાય.
હા હં. નાના વેવાણને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે ભાઈ પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આપણી આ વેવાણો વેવાણોની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
આ હું દોઢ ડાયો.
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજે મારા.
હું કીધું વેવાણને?
હા દોઢ ડાયો તો હળંગ ડાયો તો ડાપણ ડાયો તો
એમ કહેવાય? એમ નો કહેવાય, એમ નો કહેવાય. અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલો ને કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા આવે.
તો
પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો એમ.
હું કોણ છું
કોણ છો
તે મારે કહેવાનું હોય?
તો કોણ કે?
હું નહીં કહું કે હું કોણ, હું કોણ છું હું નહીં કહું,
કેવું પડે, કેવું પડે.
નહીં કહું.
આપણે જાન લઈને આવ્યા, ઓળખાણ દેવી પડે, નકર માંડવેથી કાઢી મૂકશે આમ બારોબાર સોસાયટીની. જો તો
એમ માંડવેથી કાઢી મૂકતા નહીં, હું રાજાનો પ્રધાન છું.
પ્રધાનજી સબો
મહારાજા ભેગો નોકરી કરું છું.
સોકી ફેરો
નાય વોચમેન.
જો.
જો પાછું જો સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય.
હું છું
આપણે કેમાં નોકરી કરો?
રજવાડામાં.
તો રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય કે રજવાડાના પ્રધાનજી સહી.
હા હું રાજાનો પ્રધાન છું.
હા
મહારાજા ગેટ ઉપર રથ લઈને નીકળે ને એટલે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
બસ હવે
જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ. હે, આ કોણ છે?
લ્યો,
તો અહીંયા હું વાતો કરવા માંડ્યો છો, ઓળખતો નથી ને પણ
લગ્નમાં તો ઘણાય માણસો હોય.
ત્યાં ઘણાય માણસ આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે,
કોણ છે?
પતુના સાસુમાં તે હગા જ હોય ને, પણ
હગા. હા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા.
વેવાણ થાય આપણા,
વેવાણ
હા હા વેવાય ભૂલી. હા, જો ભાઈને લઈને આવ્યા છીએ તડકાના.
આવું કે વેવાણ
તો મારે તો ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય એ અહીંયા બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા
હા, અમે જાન દોડીને લઈને આવ્યા.
વાહનની ફેર નહીં હોય.
બહારની ફરેથી પણ થોડુંક આઘું હતું ને આજ તો.
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગા.
તો જાડેરી જાન જોડીને આવ્યા, વાજતે ગાજતે ને બગડાટો બોલાવતે.
આવો.
હવે ગોરદાદાને મળી લે.
ગોરદાદા મરી ગયો
મરી નથી ગયો, હવે મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
તો ક્યાં છે?
જાય રહ્યા.
જય શ્રી કૃષ્ણ દાદા,
જીવવા દેજો.
હો વરસ ના થાવ. કેમ છે?
સારું છે.
કેદીકનું અમારા રજવાડામાં આવ્યા તી મજા આવી, પણ અહીંયા અમે તમારા રજવાડામાં આવ્યા ને એથી વધુ મજા આવી.
હા, એમ ને?
હા,
ઠીક છે. તમને કેમ છે?
મને મજા. તમને તો ઈ તો ઠીક છે, પણ પેલા મને ઈ ખુશખબરી સુનાવો કે ગોરાણીમાં શું કરે?
મજા મજા. હા, ગોરાણીમાં મજા કરે.
ઈ મજા કરે કે અફસોસ કરે?
હા, અફસોસ કરતા હશે તમારા ઘરના.
અમારા ઘરના તો વહી ગયા ને.
ક્યાં
અરે લગ્નમાં ગયા બીજે, અહીંયા હું એક આવ્યો નહીં,
ત્યાં અહીંયા નો લેતું અવાય? ઘરના બીજે લગ્નમાં ગયા.
બીજા બીજા જવું પડે ને દાદા.
છોકરા
છોકરા સાપરા ને ભાભો ને ડોસી ને બધા અહીંયા.
બધાય ન્યા.
હા
ઠીક છે, વ્યવહારમાં જવું પડે, એમાં કઈ ખોટું નથી.
હા હા,
ઠીક છે પ્રધાનજી, બાબા ડોહીને હાસવો છો ને?
હાસવતા જ હોય ને.
સેવા કરજો માવતરની.
આ તો સેવા તો કરી જ ને.
ખાય છે?
હા, આ ખાય, સાય પીવે, પછી પોસું પોસું હોય ખાય.
ખાય છે? કેમ પોસું પોસું? મોઢામાં દાંત નથી?
દાંત તો હતા, મારા બાએ પાન નાખ્યા.
ક્યાં? તો તમારે રવાઈ નાડું.
હું જો તો મારે પાન નાખત.
ઠીક છે પ્રધાનજી, જાન લઈને આવી ગયા એમને.
ના ના, જમરૂક વેસવા આવ્યા.
તમે અમારા મહેમાન કહેવાય, અમારે આવકારો આપવો પડે.
આ જાન લઈને આવ્યા.
આ પેટી લઈને.
આ એક પેટી જાનમાં એટલું તો જોઈએ જ ને.
ઠીક છે પ્રધાનજી, એ પેટીમાંથી માગું વસ્તુ હાજર કરો. હાલો, વિધિ મોડું થાય છે.
તમે તો અટાણે ગુલ્ફી માગો.
ગુલ્ફી નથી જોતી, એકસો ને ખોપારી હાજર કરો.
હવે દાદા એકસો ને એક હોપારી ન હોય, અગિયાર હોય કા એક હોય, એકસો ને એક હોપારી માગો, પવણાવ્યા જ નહીં.
કોણે કીધું?
હા, મેં કીધું, અમે હું પવણાવ્યા જ નહીં.
વિધિ અમે કરી, તમને ખબર હોય કે અમને?
અમને ખબર હોય તો ઘેરેથી જ વિધિ કરીને ન આવી.
બીજી કઈ માથાકૂટ રહેવા દ્યો. તમે એકસો ને ખોપારી ફટાફટ હાજર કરો, મારે વિધિ મોડું થાય.
તો દાદા જરાક શાંતિથી માગો.
આ શાંતિ જ છે.
એને પવણાવા આવ્યા, એની હરરાજી કરવા નથી આવ્યા.
મને એમ કે તમે માર્કેટ યાર્ડમાં આવ્યા છો,
ના ના, હજી મગ ચોખા ભળી નથી ગયા.
નકર શું થાય એમ છે.
જોવું છે પસ્તાહો, જોવું પથુ ઉભો થા, ઉભો થા, ઘર ભેગું થવું.
હા જોવું છે. હા ભલે પસ્તાય, હા જોવું છે.
હાલો, પોટલા બિસ્તરા બાંધો. દાદા અરે મગજમારી થઈ ગઈ.
ઓલી સુટકેસું ને એવું બધું લઈ લે છે.
અરે બધું લઈ લો. પથુ ઉભો થાય એટલી વાત જોઉં સૌ. પથુ ઉભો થા ભાઈ, પથુ હું હું ઉભો. દાદા એ પથુ હજળ થઈ ગયો.
પ્રધાનજી એક વાર ત્યાં બેસી જાય પછી ઊભા ન થાય. તમે ફટાફટ હોપારીની વ્યવસ્થા કરો, મારે વિધિ મોડું થાય.
હાલો હું લેતો હું, બરાબર છે?
આ લઈ આવો, આ લઈ આવો.
થોડી ઘણી સાવેલી હાલે,
છાવેલી નો હાલે, આખી હોપારી જોઈ એકસો ને એક અને ગોળ.
કોપારી ગોળ જ હોય, કાકડી ઘોડે લાંબી ન હોય. દાદો ડુપ્લિકેટ લાગે. અલ્યો જાવ છો હોપારી લેવા.
લઈ આય હવે ચા રાયડું નાખમાં માંડવિયા સાંભળે છે બધાય.
તમે જાન લઈને કેટલા જણા આવ્યા? જાન લઈને કેટલા જણા આવ્યા હો?
અમે લગભગ માનો નહીં કે પાંત્રીસ જણા આવીશું.
બધાય મંડો ગોતવા જાવ.
ઈ રેવાય ગયો, બે ત્રણ જણા નથી બહાર કાઢ્યા જેવા, કારણ કે ભૂલા પડી જાય.
કેમ એવું છે? ઠીક છે પ્રધાનજી, ખોટી લપ કરો માં, ફટાફટ હોપારી લઈ આવો, વિધિ મોડું થાય છે.
આજ આવશો.
જાવ છું નહીં, જાવ હવે. આમ ન હોય કોકના રજવાડામાં બગડાટો બોલવા કઈ તમારી મર્યાદા કહેવાય.
અરે દાદા હજી મર્યાદા ક્યાં તમે જોઈ? મર્યાદા જોઈ તો આવો આપણી ઘેરે. છૂટા હાંડ સીના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
ઠીક છે, હવે હોપારી લઈ આવો.
આલ્યો જાવ છો લેવા.
આમ ન હોય હવે નાક કપે એવું તમે અહીંયા.